કઈનું હંધારવા બી કોણ આવતો ને ભૂકી ભૂકી મરી ગયો છે. શું થવાનું છે? કઈનું આવે એની ગમતા બોકડા ને કુકડા ને પાંચ ઈંડા ને એવું માંગુ ને 500 1000 રૂપિયા માંગુ એ તમારે ચા પાણી નું થાય. આ બધી ગામની ડાકણીઓ ને ભૂતને એવા બધા કામ ભરાઈ ગયા છે ને કઈ થતું નથી. કઈના માંદા પડીને આવતા હતા અંધારું.
આપણ ખેતર ઘણ ફરતા આવી જરીક નીંદતા આવી.
ભારો ખોટ લેતા આવી.
હા, બોકડા બોકડા એની બોન છાપી તો પોરિયા છે ને આપું બોકડા હારું ખોળ ને લેવું લેતા આવી નીંદતા એની બોન છાપું. આ પોર્યું હતું કે તું કે બોકડા હારું લાગતું હોય લાવે.
કઈ નહીં, ચાલ તે ભારા હારો ખોટ લેતા આવીને ઘેર નવરા આવે પછી.
ચાલો અહીં. એ પોરિયા તું આ ભજ્યો કે હું આમ થોડુંક ખોળ નીંદ લેતા આવી બોકડા.
કઈ તો જાય નથી કે બસ હજાણો.
એ હો,
હા,
એ હો.
બોને સોદું ભારી ખોડ થઈ ગયું ને.
દવા નાખી પડે આમાં.
આવો દવા પોરિયા લઈ આવજે ને 20 રૂપિયાની.
ભાદરવા દે.
હા, ભાદરો હતી ભારી છે.
હા, મક્કી થાય કે નહીં?
મકીને હમણાં વહરાત ભાવો ભારી પડે છે અત્યારે કાં થાય ના.
હા.
હા, તમે કહેતા કામે નીકળો ત્યારે.
પેલા બાપાનો ખોડની નિરાશે માન હગવું આવ્યું છે, મન જવું પડશે. અવાજ આવ્યો છે.
એ હો માર છોરો કઈ તો હજાળામ નહીં જાતો હે અસલ બાજે ભડકા ઉપર જો.
એ હો,
રાતે નાહી આવજે.
એ હો. કોઈ છે નથી. આ પડ્યો, પડી ગયું ભાઈ, ચડી ગયો.
ઓ તારી નાની ઘાલે મેં તને હજાળામ જવા ના પાડલું કે હે?
શું થયું?
કઈક થયું.
હા હા, થઈ.
એ હા પડ્યો.
અરે તારી નાની ઘાલું. હા,
આંખી છે, આંખી
પેલા ગલકા પડવા ઘર લઈ આવવું પડે.
અધેરિયા રે મારું કામ નહીં થઈ રહ્યું. કઈનું કામ છે હો, લઈ જવા દે. કામ ભણે કઈક માનતી ના કઈક કાદુક ના થાય. થોડુંક બળવા ચાલુ કરવા દે તો નામ પડે થોડુંક ગલકો બળવો. આમ જીમ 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 સાહા, તારું ભલાનું ભલું થાજે, ખોટાનું ખોટું થાજે. ગલકા બળવાને બકડો આવી જાહે.
અરે ઘાલું મારો જીવ બાળવા બધા થાય છે એમ. હવે મારે શું કરવાનું?
કઈ થઈ
થઈ ગયું છે.
હો થઈ બોરિયા,
આ પોરિયા કઈ થઈ ગયો હવે ગેલો.
હા, હગવા ગયેલો જાણે એની સોરી શોધું શું થઈ
હું કાઢ્યું? હો થઈ બોરિયા?
મને ખબર નહીં, ગడ్ડી એવું લાગ્યું મને.
હે ગદ્દી એમ લાગ્યું?
જાણે રે એની સોર શોધો હગવા ગયેલો કોણ શું થયું? હાવ
હમ કઈ નહીં, એ તો હું
હા, અહીં કડી લાગે. આ અહીં આ કઈ
હા હોય.
વિધિ કરી નાખું છે, પણ થોડો ખર્ચો થાય.
અરે એ ખર્ચાની સોરી શોધાય પણ તું આની દવા કર.
હા, પોરિયન લે નહીં, જગ્યાએ એક જગ્યાએ જવું પડે.
હા તો કઈની જગ્યાએ તે એની જગ્યાએ જાઉં પણ તું મારા પોરિયાને ગમે એમ કર હંદાર એમ
કઈ નહીં તો એ આવો, એ તો થઈ જાય, એ તો અંદર જાય,
હંદરી જાય એમને હંદારવું પડે.
એ તો અંદર
ભગત તને જે જોઈ તે મળી જાય, તેનું ટેન્શન નથી લે.
હા એમ.
કઈ નહીં અંદર તો તેરા પોરિયા લીલો તે જાય
હા ચાલે
ચાલ ભરોસો લે ઓલા છોરા.
આપણી જગ્યાએ.
ચાલ લે પોરિયા હું સાઈ ની ચાલ ની જગ્યાએ તને કડી હે.
આય આય.
હા, તે તો વતાડજે પેલા બડવાન તારી સોર
હા
મારી જાવ, હું આના પોરે લઈ જાઉં છું.
એવું છે.
હા.
હા, પણ મારો બડવો તું હંદાર દીજે હો માર સોરાય.
એ હા.
હમણાં હું આ આગવા બેઠો ને મને કઈક ગધ્યું.
હા.
હા.
કઈ ગદ્યું?
હા.
તારે એના પોરે કાંટો કાંટો ગદ્યો છે, એટલે જણ ઠગ લેવું પડે. 5000 ને એક બોકડો ને પાંચ કુકડા ખાવાનું થાય અઠવાડિયાનું. જો ને તારો ઈલાજ થઈ જાય, એટલું ટેન્શન નથી લેતી. આપની બી દેખ લઈશ. તમારે પોરે લઈ લો.
હા,
ચાલ
ચાલો અમારી જગ્યાએ.
ચાલ જઈ ચાલ ચાલ.
ના પાડું તો અંદર એટલે ન જાય ન જાય.
એક તો ખરા દનુમાં નીંદવાના ટાઈમમાં આવું પોરિયાનું ટાઈમ બડા ગુડ્ડા એમ રાખી કે હે
હો. હો, હિમ રાખો.
ઉભરી જશે.
રે પાંચ કુકડા જોયે રે, એક માનકી વાળો પોટલી જોઈ રે. બાબા દેરિયા રે, બાબા દેરિયા રે, એક બોકડો જોયે રે. બાબા દેરિયા રે, બાબા દેરિયા રે, મારું નામ ગલકો બડવો છે. હું તો આના પોરિયાન હાફ કાઢેલો મટાડ દી. બાબા દેરિયા રે, બાબા દેરિયા રે, બાબા દેરિયા રે, પોરિયાન હાજો કન હવે. ચાલ પોરિયા, ઊભો થઈ જા. ઘેર કાઢ નાખી છે.
હા, ઓલે ઉભો કરી નાખ્યો એમ ગલકે બડવે.
ચાલતું થઈ ગયું.
હા, તે હમણાં હાલ મેં 50 રૂપિયા હાલતા જાવ કે
હે હે હા, એ તો હાલું તે.
બીજું બાકીનું પછી આલજો તે. હા, એટલા મારા પાસે પેલો માનકી વાળો લેવા જાવ.
હા, તે બી આવવાની બાદારું હું જો હે બડવા.
હે, પાંચ ટુકડા જોઈએ, એક બોકડો જોઈએ, ત્રણ ઈંડા જોઈએ.
તાણ ઈંડા, તાણ ઈંડા લે.
તે પેલા આપને પીવાડવું પડે કે ને બીજું બાકીનું મારે ચડાવવું
હા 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 હા,
બરાબર.
પડે બાબાને.
હા બરાબર.
કઈ નહીં, લઈ આવું હું.
ત્યારે હું કિરણ લાવી
હા, હવે રાધા લઈ આવો તે.
હવે રહેતા
હા,
હો, હાલો હાટ છે કાલે આપણે અબલોડનો મંગળવારનું હાટ છે.
કાલ હા તે ત્યાં મળી જાય કુકડા નુકડા.
હો હા, મળી જાય.
તે જઈને તે જાહો આપું થોડી વાર જ્યાં લઈ આવું પછી બડવા ઘણા હું.
હો
કઈ નહીં, માર શરત તો હું પછી લાવજો, તે લાવજો ખરા હો.
હો
હો, બીજું શું જો હે?
માનકી વાળા એક પોટલી લેતા આવજો.
તે ધોળકી વાળો નહીં ચાલે એમ બડવા?
નહીં ચાલે, એ આગો પાણી વાળો આલે ને ખાટો શું લાગે, પેલો આગો આલે.
એવું એવું એટલે
હો, 50 રૂપિયાનો મળે.
માનકી ત્યાં તું હરો જાય છે નહીં ચાલો બડવા તેરા
હા. હો
હા સર, હું
નીકળી હમ.
હો,
આશીર્વાદ થોડા આશીર્વાદ લીધો.
હો
પોર્યા તારે આજથી હાફ નહીં કરડે.
હા,
ગયેલો તો કાંટો પડલો.
એવું હતું કઈ એમ ફરજો ને.
લઈ દે કોણ સોરા, કાંટો નથી ગયો ને.
હા, એવું ને એવું જ લાગે છે, કાંટા જેવું ગદ્દી છે.
એ
બડવે ભણાયા નથી ને સર, ઠગ લેતા છે લાગે, પણ કઈ નહીં.
ઠગ લીધા છે સોરા.
આ
પપ્પા પપ્પા, મને કઈ ન થાય, ખાલી કાંટો ગદલો એ.
ત્યારે એને બળવા કે કેમ બહાર સડી જાય ત્યારે તે સોચો તો બળવા ઘર પાછું જવું પડે.
યાર તે જવું પડે પાછું આપણે 50 રૂપિયા ને લીધા છે, લેવા પડે પાછા.
હવે એને કૂટવા પડે, જવું પડે લાગે. ચાલ પાછા જાય, પાછા જાય.
તે કેમ કરી પાછા જાય? ચાલ તે ચાલ.
આ પોરિયા
દેરિયા રે, આજ પેલા હસર ઠગાઈ ગયા. ઓ પેલા પેલા આવી લાગે પોરે કી નાખી મેં કાંટો ગતેલો, મારી દવા બની જાય. તને માર ખાઈ ખાઈને મરી ગયેલો.
ઓ પેલો નાહી પડ્યો ને, દોડ દોડ તારી સોસો
એટલે નહીં પડે એટલે દોડ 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 પૂરે દોડ.
No, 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 no.
<laughs>
નાઈ પડ.
તમે લઈ લે સેટલ ની હાથ લાગે લાગે દોડ.
તો તારી સોસે તો હા ન હાથ હાલવાનું લાગે. હું થાકી વાગી એની સોસો. હા.